જો આ પાણી જોવાનું મશીન છે. હવે જમીનમાં પાણી હોય ન હોય ને આપણે એમના બોર કરાવી નાખી તો બોર ફેલ જાય, લાખો રૂપિયાનું નુકસાન થાય. ગોંડલવાળા કિસ્મત મશીનવાળા ભાઈ તમને જોઈ દે કે ક્યાં પાણી છે, કેટલું પાણી છે, ખારું છે કે મીઠું છે, બધું જ આ મશીન કહી દે છે માત્ર દસ હજાર રૂપિયામાં. ભાઈ પછી બધાને રિઝલ્ટ મળે જ?
ના, એમાં એંસી ટકા રિઝલ્ટ મળે છે, હોય દસ ફેલ જતા હોય છે. કઈ જગ્યાએ પાણી છે એ જોયા પછી ખબર પડે છે.
પણ એમ નહીં, આનાથી કેવી રીતે તમે ચેક કરો છો કે પાણી છે કે નથી?
આ જર્મન કંપનીનું મશીન છે, આની અંદર કીનનો નીકળે, કીનનો જમીનમાં જાય, જમીનમાં જાય પછી ખબર પડે. તો જુઓ, આ મશીનથી આપણે ચેક કરી છે. જુઓ, આ જગ્યાએ પાણી છે.
અહીંયા મશીન મંડે ફરવા.
હા, હવે કેટલા ફૂટ ઊંડું છે, કેવું છે એ આપણે જે શરીરમાં નકશો કાઢી એવી રીતનો જમીનનો નકશો નીકળશે. નકશા નીકળ્યા પછી ખબર પડશે. આવી રીતનું આપણે મીટરે મીટરે ખડિયા સળિયા ખોલીને જમીનનો નકશો કાઢ્યો. હવે આપણે આમાં પાણી સાડા પાંચસો ફૂટે એક છે, બીજું સાતસો ને પચાસ ફૂટે પાણી થવાની શક્યતા છે, બેનો પાઇપ.
જો તમે પણ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના કે ઇન્ડિયામાં ભારતભરમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે ખેતર હોય ને અહીંયા વાડીમાં તમારે બોર પાડવા હોય તો કોન્ટેક્ટ કરી લેજો. કિસ્મત મશીનવાળા તમારા એડ્રેસ ઉપર આવીને ચેક કરી આપશે.